હંમેશા માટે ખેડૂતોના પડખે રહે છે, ખેડૂતોના માટે સંઘર્ષ કરે છે અને આપ સૌને પણ હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને ધન્યવાદ અદા કરું છું કે લોકસભાની અંદર તમે પણ જીતાડ્યા બનાસકાંઠામાંથી. ધન્યવાદ.
આપણી વચ્ચે આપણા સાંસદ, લોકપ્રિય સાંસદ ગેનીબેન ઠાકોર આવી ચૂક્યા છે. બધા હાથ ઊંચા કરી એમનો અભિવાદન છે. બોલો મુમા બાપજી કી, મુમા બાપજી કી. હવે જે અહીંયા પણ મિત્રો છે આપણે બધા અહીંયા અંદર આવતા બધા બેસી સ્થાન ગ્રહણ કરવા એટલે અથવા બેસી જાઓ, એટલે અહીંયા આપણે ભીડ નગરા. ગેનીબેન સાથે થરાદના પૂર્વ ગુલાબસિંહ બાપુ, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના માન્ય અધ્યક્ષ ભરતસિંહ વાઘેલા બાપુ, જિલ્લા કાર્યકારી અધ્યક્ષ ડોબરાજી રાજગોર સાહેબ, આપણા ધાનેરા પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલ સાહેબ, કેપી ગઢવી સાહેબ, તમામને અહીંયા આપણી વચ્ચે.